वार्ताजी नंबर 22। अब श्री गुसाईं जी को सेवक एक विरक्त ब्रज में पर्यटन करतो, तिनकी वार्ता को भाव कहत है। सात्विक भक्त है, लीला में इनको नाम रसिका है। भगवत रस में सदा मग्न रहती है। सो रसिका कल कंठी ते प्रगटी है। હવે આવી રહ્યો છે પહેલો શ્લોક. સો વહ વિરક્ત એક ઠોર બ્રજ में बैठतो नाही, फिरियो ही करतो। एक दिन चुकटी मांगी कोकिलाबन में बाटी दार करत हतो। सो इतने ही उनको सुधि आई, आज डोल उत्सव को दिन है। तब अपने मन में बहुत खेद करन लाग्यो। देखो, प्रથમ સુધી આવતી તો એક દો ગામ તે ચુકટી માંગી લાવતો, ચોખા ઘી આનતો, આછી ભાંતિ રસોઈ કરતો, પરી મોકો તો અબ સુધી આઈ. बहुत સોચ કર્યો. પાછે કહી, હોં કહા કरूँ, પ્રભુન કી ઈચ્છા ભઈ સો સહી. સોચ થયો છે પણ સોચનું કન્ટિન્યુએશન નથી કર્યું. પાછે થોરી સી બાટી સો શ્રી ઠાકુરજી કો રાજભોગ ધર્યો, એક કુંજ में ડોલ કો ભાવ કર્યો. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ, દરેકે દરેક ભાવ કરી રહ્યા છે. લતાઈ ઇત ઉત લપટાઈ બાંધી શ્રી ઠાકોરજી કો ભોગ સરાઈ. પાછે આપ વા કુંજ में ઠાડો રહી, દોહુ હાથન કી હથેલી તાકો પટુલી કો ભાવ કર્યો. અતિ આનંદ સો ડોલ ગાવન લાગ્યો. ભાવ ही તે શ્રી ઠાકુરજી કો ખિલાએ. બાટી और દાર તીનો સમય ભોગ સમર્પ્યો, અનવસર કરવાય. સ્વસ્ય અયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. સેવકે તો આ જ કરવાનું છે, બસ સર્વાત્મ ભાવથી શ્રી ઠાકોરજીની સેવાની સાધનતા રાખવાની છે અને અહીંયા દરેક ભાવ સહિત તેઓ કરી રહ્યા છે. હવે આવી રહ્યો છે બીજો શ્લોક. સો ઇન પ્રથમ શ્રી ગુસાઈજી સો બિનતી કરી હતી, મહારાજ મોકો કછું સેવા પધરાઓ. શ્રી ગુસાઈજી કહે, તુમ એક ઠોર તો રહત નહીં, श्री ठाकुर जी की सेवा कौन भांति करोगे? तब कही, महाराज હું બ્રજ में फिरूंगी, पर आप सेवा पधराओगे तिन ठाकुर जी सो पूछी लीजिए। सो श्री नवनीत प्रिय जी की सेवा पधराई दीनी। तिन श्री नवनीत प्रिय जी को यह विरक्त अपनी शक्ति प्रमाण सेवा या प्रकार सो करतो। एवं सदा स्म कर्तव्यम, सब सेवा भावयुक्त करे। तासो श्री गुसाई जी वाको प्रसन्न रहते। पाछे या डोल को सर्व प्रकार श्री नवनीत प्रिय जी ने वाही दिन श्री गुसाई जी सो कही। श्री गुसाई जी बहुत प्रसन्न भये। स्वयं एव करिष्यति, સાધન રૂપા સેવા તો કરીએ અને ફલરૂપી સેવા પ્રભુ સ્વયં કરશે. પ્રભુ જતાવી રહ્યા છે શ્રી ગુસાઈજીને. અને શા માટે? પ્રભુ સર્વ સમર્થ હોઈ, સર્વ સમર્થ એવા પ્રભુને શ્રી વલ્લભ વિઠ્ઠલે આપણા માથે પધરાવી આપ્યા છે. હવે ત્રીજો શ્લોક આવી રહ્યો છે ચતુશ્લોકીનો. પાછે કતેક દિન કો વહ વિરક્ત ગોકુલ આઈ શ્રી ગુસાઈ જી કો દંડવત કરી बैठ्यो। श्री गुसाई जी पूछे, वैष्णव, श्री ठाकुर जी कहाँ विराजत है? तो वाने कही, महाराज, आप मेरे स्थल के समाचार तो सर्व जानत ही हो, तासो श्री ठाकुर जी मेरे साथ ही विराजत है। यदि श्री गोकुलाधीशो धृत सर्वात्मना हृदि। तब श्री गुसाई जी वाको कहे, अब तुम डोल उत्सव कौन ठौर कौन प्रकार कर्यो? तो वाने मन में कही, श्री नवनीत प्रिय जी ने प्रभु को जनाई सही। विनती करे, महाराज, आप तो सर्व जानत हो, आपके आगे कहा जनावनो, कोई न जानत होय ताको जनाइए। ततः किम परम ब्रूहि लौकिकै वैदिकैरपि। લૌકિક વૈદિક કોઈ વાતથી પર આ વાત છે. અને શ્રી વલ્લભ ગ્રંથમાં કહે છે કે તમે કહો કે આનાથી મોટું શું હોઈ શકે જો ગોકુલાધીશ તમારા હૃદયમાં બિરાજી રહ્યા છે. तब श्री गुसाई जी कहे, तेरे प्रकार तो जाने। तब वाने डोल उत्सव को सर्व प्रकार कहो। तो श्री गुसाई जी कहे, तू या प्रकार प्रभु को डोल तो झुलायो, हों तो पर बहुत प्रसन्न हो। અને હવે ચોથો શ્લોક. तब वह वैष्णव गदगद कंठ होई के श्री गुसाई जी सो विनती करे, महाराज, मेरी तो यह अवस्था है, अतः सर्वात्मना शश्वत। पर श्री ठाकुर जी बड़े है, ગોકુલેશ્વર પાદયો, ગોકુલના ઈશ્વર છે અને તેમના ચરણ કમળમાં હું રહેલો છું, આ મારી અવસ્થા છે. તાતે આપકી કાની સો માની લેત હૈ, સ્મરણમ ભજનમ ચાપી ન ત્યાજ્યમિતિ મે મતિ. સ્મરણ ભજન અને સ્મરણ અનવસરમાં સ્મરણ કરીએ અને તે જ સ્મરણ સહિતની અવસરમાં ભજન એટલે કે સેવા કરીએ તો ન ત્યાજ્યમિતિ મે મતિ. શ્રી વલ્લભ કહે છે ક્યારેય તેનો ત્યાગ ન કરવો. અને અહીંયા વાર્તાજી કહે છે, આપકી કાની સો માની લેત હૈ. શ્રી વલ્લભ વિઠ્ઠલની કાની આવે અને શ્રી ઠાકોરજી તો સેવકની હરેક સેવા માની જ લે છે. तब श्री गुसाई जी वहाँ पर बहुत प्रसन्न भए। वह विरक्त श्री गुसाई जी को ऐसो कृपा पात्र भगवदीय, ताते इनकी वार्ता કહાં તાઈ કહીએ. તો હથેલીમાં ડોલ ઝુલાવ્યો અને કેટલો બધો ભાવ સહિતનો હશે. શ્રી વલ્લભ વિઠ્ઠલની કાનીથી શ્રી નવનીત પ્રિયજીએ માન્યો પણ ખરી અને અતિ પ્રસન્નતાથી શ્રી ગુસાઈજીને પણ જતાવ્યો અને શ્રી ગુસાઈજી પણ અતિ પ્રસન્ન આ સેવક પર થયા છે. ભક્તકૃતેવશાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પારમ દયાલ કી જય.